Gandhinagarમાં ફરી એકવાર વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. અગાઉ બનેલા વિઝા કૌભાંડની તપાસમાં વધુ એક કૌભાંડ સામે આવ્યું. CID દ્વારા ચાલી રહેલ તપાસમાં મોટું કૌભાંડ ખુલ્યું છે. ત્રેવીસ લોકોને ફોરેનના વિઝાના બહાને સાત પોઈન્ટ પંચોતેર કરોડનું ફુલેકું ફેરવ્યું છે. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું. લવારપુરના પિતા પુત્ર સહિત ચાર એજન્ટના કૌભાંડ સામે આવ્યા છે. કુડાસણમાં આવેલ ઓફિસમાં વિશાલ પટેલ કામ કરતો હતો. ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટની ઓફિસમાં તે કામ કરતો હતો. કેનેડામાં પીઆરના બહાને એક પરિવારનું પાસઠ લાખનું ફુલેકું ફેરવ્યું છે. એજન્ટ વિશાલ પટેલ હાલ વિદેશ ભાગી ગયો હોવાનું સામે આવ્યું છે. સાથીદાર અંકિત પટેલ, અનેરી તેમજ શૈલેષ પટેલ પણ ફરાર છે. સમગ્ર મામલે ઇન્ફોસિટી પોલીસે હાલ ફરિયાદ નોંધી છે. તપાસ હાથ ધરવામાં આવી છે. ફરી એકવાર વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. આ વખતે ગાંધીનગરમાંથી વિઝા કૌભાંડ સામે આવ્યું. અગાઉ બનેલ વિઝા કૌભાંડની તપાસમાં વધુ એક કૌભાંડ હવે સામે આવી ગયું છે. CID દ્વારા ચાલી રહેલ તપાસમાં એક મોટું કૌભાંડ ખુલ્યું છે. આપને જણાવીએ કે ત્રેવીસ લોકોને ફોરેનના વિઝાના બહાને કુલ સાત કરોડ પંચોતેર લાખ રૂપિયાનું ફુલેકું ફેરવ્યું. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવી અને સમગ્ર કૌભાંડ સામે આવ્યું. સમર્થ નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, ગાંધીનગરનું એ વિઝાનું કૌભાંડ કે જેના અંગે તપાસ કરતા હવે વધુ એક મોટું વિઝાનું કૌભાંડ બહાર આવ્યું છે, શું છે સમગ્ર મામલો, જણાવશો?
જી, રાજ્યમાં અગાઉ બનેલા વિઝા કૌભાંડની તપાસ CID દ્વારા કરવામાં આવી રહી છે અને તેની તપાસ દરમિયાન જ એક વધુ વિઝા કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. ત્રેવીસ જેટલા લોકોને ફોરેનના વિઝા અપાવવાના બહાને સાત કરોડ પંચોતેર લાખ રૂપિયાનું ફુલેકું ફેરવ્યું હોય તે પ્રકારની ફરિયાદ જે છે તે કરવામાં આવી છે. ગાંધીનગરના ડભોડાના જિગ્નેશ પટેલ તરફથી આ ફરિયાદ જે છે તે કરવામાં આવી છે. લવારપુરના પિતા પુત્ર સહિત ચાર એજન્ટો દ્વારા આ કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું છે અને તે અંગેની ફરિયાદ જે છે તે CID ક્રાઇમની અંદર કરાઈ છે. કુડાસણ ખાતે ઉક્તિ કોર્પોરેટ પાર્ક બિલ્ડિંગમાં ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટ નામની આ દુકાન છે, જેમાં વિશાલ પટેલ નામનો વ્યક્તિ જે છે તે વિઝાનું કામ કરતો હતો અને લોકોને કેનેડામાં પીઆર કરાવી આપવાના બહાને એક પરિવારના પાસઠ લાખ રૂપિયા લેખે તેઓ ફી જે છે તે વસૂલતા હતા. આ કૌભાંડ બહાર આવવાના કારણે એજન્ટ વિશાલ પટેલ હાલ દેશ છોડી વિદેશ ભાગી ગયો હોવાની માહિતી મળી રહી છે. વિશાલ પટેલના સાથીદાર અંકિત પટેલ, અનેરી અને શૈલેષ પટેલ પણ ફરાર હોવાનું માલુમ પડ્યું છે. ગાંધીનગરના ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધીને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સાથે જ જે વિઝા એજન્ટો છે તેને પણ પકડવા માટે તજવીજ હાથ ધરાઈ છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.
ઉમિયા ઓવરસીઝની ઓફિસમાં વારંવાર તપાસ કરતા તેમને જાણવા મળેલ કે તેમની સાથે સાથે બીજા બાવીસ લોકો છે, એમની સાથે પણ આ પ્રકારની છેતરપિંડી કરેલી છે અને એમની સાથે મળીને કુલ ત્રેવીસ લોકોની છેતરપિંડી કરીને અમાઉન્ટ સાત કરોડ પચીસ લાખની ઉઠાંતરી કરી, છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરીને આ પ્રકારનો ગુનો આચરેલ છે. તો આ તમામ ચાર આરોપી વિરુદ્ધ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો છ, ચારસો નવ, એકસો વીસ બી, ચારસો વીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.